હાલો ગાય, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? બધા મજામાં છો? અને મારા બાળકો પણ મજામાં છે. બધા હાથ ઊંચા કરો. ચાલો બધા હાથ ઊંચા કરો.
હું તો ફોટા પાડવાના છે તો હાલો હું જાઉં છે.
હા.
આ છોકરા ભેળા ભેળા બધા અમારા ભેળા હું ખાલી ફોટા પાડી.
ચાલો, આજે અમે ઉત્તરાયણ પર્વની ઉજવણી કરીએ છીએ અને અમારા બધા બાળકો, હાય બોલો દેવ, બધા બાળકો અમે બધા પતંગ ચગાવીએ છીએ અને અમારા ગ્રાઉન્ડની અંદર બધા મોજ મસ્તી. કેમ કેમ રોહિકા બેન? હેલો કરો, હેલો કરો આપણા દર્શક મિત્રોને. ચાલો હેલો બોલો. એ તમે બે શું કરો છો? આમાં હેલો બોલો. પતંગ ચગાવવામાં એટલા બધા એ રે કઈ બોલો. અમારા બધા પતંગ ચગાવવામાં એટલા બધા મશગુલ થઈ ગયા છે ને. માહી બેન શું કરે છે? માહી નથી ચગતી પતંગ?
આ દોરા છે ને પગમાં આવે તમને.
દોરો ઘૂંચવાઈ ગયો માહી પગમાં.
છોકરા છે ને આ છોકરા
સિયા બેન તું ને વિશ્વા બે કરો.
ભાઈ, જો આ છોકરાને મોઢામાં બેસી જાઓ બેન.
હાલો,
આ છોકરાઓને નક્કી ન કરે.
આ કોનો દોરો છે?
તમે જોજો આમાં આ ઓલા છે અબલકણા.
આ દોરો કોનો છે? તારો છે? ચાલો પતંગ ચગાવો. હાલો,
હમ ના ના, આમ તો છોકરાઓને હું
આમ રાખાય દીકા, આમ રાખવાનું હોય. ચાલો ચગાવો. ક્યાં હલવાઈ ગયું?
સગાવજો મારા.
પગમાં. જો અમારા તેજસ્વી બેન ને પગમાં દોરો હલવાઈ ગયો. કા તેજસ્વી? કાઢ નાખ, પગ ઊંચું કર નાખ, ઊંચું કરો. બસ નીકળી ગયો. લે, આ દોરો છે ને હવે એથી કાઢ લેવાનો. બસ થઈ ગયો. હાલો, થોડોક લાઈ વીટી નાખવું એટલે છે ને થોડીક ઘૂંચ ન થાય હો. એ ભાઈ, હવે તું કાઢતો નહીં રે, તારી દોરી બહુ નીકળી ગઈ છે, થોડીક વીટી લે. તારો દોરો વધારે નીકળી ગયો છે, વીટી લે. એ ભાઈ, એ તાર નામ શું છે? અહીંયા આવતો. આને થોડોક દોરો વીટી દે તો વધી ગયો છે. આનો રેયાસ ને, રેયાસ ને ફિરકી આપો એટલે દોરો થોડોક વીટાઈ જાય, એટલે ખૂંચ ન થાય. હે હા હો, અમારે આજે ઉજવણી છે તો અમે ઉડાડશું જ ને પતંગ. પતંગ અમારે કીધું ઉડે કે ન ઉડે, પણ અમે ઉજવણી કરવાના છીએ. બધા જો ઉજવણી કરે છે ને બધા બાળકોને આજ બહુ મસ્તીની મજા આવી ગઈ છે. તો તમે પણ ઉત્તરાયણ પર્વની ઉજવણી કરજો અને તમારા બાળકોનું ધ્યાન રાખજો, જેથી કરીને વીજ કરંટ ન લાગે અને કોઈ અગાસી ઉપરથી બાળકો પડે નહીં, એના માટે ધ્યાન રાખજો અને બધા સાવચેતી રાખશું, સુરક્ષિત રહીશું. જય શ્રી કૃષ્ણ. આવજો બધા. જય બજરંગબલી, જય બજરંગબલી. ચાલો બધા દર્શક મિત્રોને બાય બાય કહી દો.
હવે પેલા.